માટે આ ખૂબ મહત્વના સમાચાર. સૌરાષ્ટ્રનો પ્રસિદ્ધ લોકમેળો રેસકોર્સના મેદાનમાં જ યોજાશે. રેસકોર્સની બદલે અટલ સરોવરમાં મેળો યોજવા રજૂઆત કરાઈ હતી, ત્યારે અટલ સરોવરમાં માર્ગ અને મકાન વિભાગે સર્વે કર્યો. અટલ સરોવર પાસેની જમીન ઉબડખાબડવાળી હોવાથી ત્યાં મેળો ન યોજાઈ શકે. જમીન સમતલ કરવા માટે સરકાર પાસે બાર કરોડની ગ્રાન્ટ મંગાઈ, તો આરએનબી વિભાગે જમીનનો સર્વે કરી કલેક્ટરને રિપોર્ટ સોંપ્યો. ધારાસભ્ય દર્શિતા શાહે અટલ સરોવરમાં મેળો યોજવા માટે રજૂઆત કરી હતી. તો હવે આ જે મેળો છે એ રેસકોર્સના મેદાનમાં જ યોજાશે, કારણ કે આ પહેલા અટલ સરોવરમાં મેળો યોજવા માટે રજૂઆત કરવામાં આવી હતી. ધારાસભ્ય દર્શિતા શાહે તે રજૂઆત કરી હતી કે હવે મેળો રેસકોર્સના મેદાનના બદલે અટલ સરોવર ખાતે કરવામાં આવે, ત્યારે આરએનબી વિભાગ ત્યાં તપાસ હાથ ધરી હતી અને જમીન ઉબડ ખાબડવાળી એ જમીન હોવાનું સામે આવ્યું અને કલેક્ટરને રિપોર્ટ પણ સોંપાયો. આજ મુદ્દે સંવાદદાતા શનિ મૈયડ ફોનલાઈન પર. શનિ, રાજકોટવાસીઓ માટે આ ખૂબ મહત્વપૂર્ણ સમાચાર અને એટલા માટે કારણ કે જે પ્રસિદ્ધ લોકમેળો છે રેસકોર્સના મેદાનમાં જ હવે યોજાશે તેવું એ સામે આવી છે માહિતી. શનિ.
અંકુશ, જેતના વાત કરવામાં આવે લોકમેળાને લઈને મોટા સમાચાર. જન્માષ્ટમીનો લોકમેળો રેસકોર્સમાં નહીં યોજવા માટે ધારાસભ્ય મેદાને ઉતર્યા હતા. દર્શિતા શાહ ધારાસભ્યએ ધમપછાડા કરીને આ નવા રેસકોર્સ અટલ સરોવર ખાતે આ લોકમેળો લઈ જવા માટેની રજૂઆત કરી હતી. બાદમાં માર્ગ એન્ડ મકાન વિભાગ દ્વારા ત્યાં સર્વે હાથ ધરાયો હતો ને પોલાણવાળી અને ઉબડખાબડ જમીન હોવાને કારણે બાર કરોડની જે સમતળ જમીન કરવા માટેની માંગણી કરવામાં આવી હતી, પરંતુ તે શક્ય નથી ને હાલમાં ત્યાં રાઇટ્સ પણ ગોઠવાય તે માટેની શક્યતા નથી લાગી રહી. આ સમગ્ર આરએનબી નો રિપોર્ટ તૈયાર કરીને કલેક્ટરને સોંપવામાં આવ્યો છે ને હવે આ લોકમેળો છે તે અટલ સરોવર ખાતે નહીં પરંતુ રાજકોટ શહેરના રેસકોર્સ મેદાન ખાતે જ યોજાય છે તેવું આરએનબી વિભાગે કલેક્ટરને રિપોર્ટ સોંપ્યો હતો. જી અંકુશ.
જી બિલકુલ શનિ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.